નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નવમો દાખલો. પ્રત્યેક વિધાન સાચું બને રીતે ખાલી જગ્યા પૂરો. પાછળ જવાબ આપેલા છે, જવાબ જોઈને પૂરી દેવા હોય તો ઇઝી પૂરી જાય, પણ તમે આ સમજશો ખાલી જગ્યાઓ તો આવી જ ખાલી જગ્યાઓ એક્ઝામમાં પૂછાવાની છે. આવી બેઠી નહીં પૂછાય, પણ ક્યાંક અહીં જો વીસ છે તો એની જગ્યાએ ત્રીસ આવે, તો સમજ્યા તો જ આવડશે. એટલે આપણે ખાલી જગ્યાઓ પાછળ જોઈને પૂરવાનું મહત્ત્વ નથી, હું તમને સમજાઈને પૂરીશ. પહેલું, વર્તુળ આલેખને ખાલી જગ્યા પણ કહે છે. જો તમે આગળના દાખલામાં યાદ રાખ્યું હોય તો આ વર્તુળ છે, આ વર્તુળ આલેખ, તો એનું નામ શું આપેલું છે? પાઈ ચાર્ટ. તમે આવું ધ્યાન આપો તો પણ તમને આવડી જાય. તો અહીં આપણે શું લખીએ? પાઈ ચાર્ટ. આવું શું કહે છે? વર્તુળ આલેખમાં વીસ ટકા ખોરાકી ખર્ચ દર્શાવવા વૃત્તાંશનો ખૂણો ખાલી જગ્યા બતાવીશું. એટલે કે ખોરાક હોય એ વીસ ટકા હોય તો કેટલો ખૂણો બતાવવાનો એવું કહે છે, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં ટકાવારી આપેલી છે અને આલેખ વર્તુળ આલેખ છે. એનો મતલબ એવો છે કે ટકા કેટલાય શોધાય તો સો ટકા હોય, તો સો ટકા હોય તો વૃત્તાંશ કેટલો થાય? ત્રણસો ને સાઠ અંશ થાય. આ રફ પેજમાં તમને સમજાવું છું. અહીં ટકામાં છે એટલે સો ટકા લઈએ. અહીં આપણે દાખલો ગણતા તો અહીં સંખ્યા હતી વિદ્યાર્થીઓની, તો કુલ બોતેર હતા, તો અહીં બોતેર લેતા, ત્રણસો સાઠ તો રહેવાના જ છે. તો અહીં જોઈએ તો અહીં કેટલા છે? વીસ ટકા. તો વીસ ટકા એ કેટલા? તો વીસ ઉપર ગયા, સો નીચે આવ્યા, ત્રણસો સાઠ એમના એમ. બસ હવે છેદ ઉડાડી દેવાના. શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, છત્રીસ દુ બોતેર. તો વિદ્યાર્થી મિત્રો અહીં કેટલો જવાબ આવે? બોતેર અંશ આપણે દોરવા પડે. પ્રમાણ માપ એક સેન્ટીમીટર બરાબર પાંચ કિલોગ્રામ હોય. આપણે આપણે આલેખ દોર્યા એમાં તમે ધ્યાનથી જોયું હોય તો આલેખમાં આવતું હતું પ્રમાણમાપ વાય અક્ષ એક સેન્ટીમીટર બરાબર લખાઈને આવતા હતા. અને તમે આલેખના વિડીયો ન જોયા હોય તો પ્લેલિસ્ટ મેં બનાવેલું છે. એક સેન્ટીમીટર બરાબર પાંચ કિલોગ્રામ હોય તો બત્રીસ પોઈન્ટ પાંચ કિલોગ્રામ વજન દર્શાવવા સ્તંભની ઊંચાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર રખાય. કંઈ કરવાનું નથી વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરવાનું છે? ભાગાકાર કરવાનો છે. બત્રીસ પોઈન્ટ પાંચ, આગળ એક સેન્ટીમીટર બરાબર પાંચ કિલોગ્રામ એટલે પાંચ કિલોગ્રામ હોય તો એક સેન્ટીમીટર હોય, પણ અહીં કેટલા છે? છત્રીસ બત્રીસ પોઈન્ટ પાંચ કિલોગ્રામ છે. તો બત્રીસ પોઈન્ટ પાંચ કિલોગ્રામ હોય તો કેટલા સેન્ટીમીટર? તો બત્રીસ પોઈન્ટ પાંચ ભાગ્યા પાંચ, તો ત્રણસો પચીસ પોઈન્ટના અત્યારે ભૂલી જઈએ અને ભાગાકાર કાચ, પાંચ છ ત્રીસ, શૂન્ય બેમાં શૂન્ય જાય તો બે, પોચે પોચે પચીસ, હવે એક પોઈન્ટ કાપ્યો એટલે અહીં એક પોઈન્ટ કાપ્યો તો અહીં એક છ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર આવે. તો અહીં કેટલો લખીશું? છ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો સંભાવના, એ પાછળ સંભાવના આપેલી છે, પણ આલેખના જ દાખલા, એટલે સંભાવના તમે દસમા સુધી ભણશો ને, અગિયાર બાર સાયન્સમાં તો પણ સંભાવના આવશે, એટલે અહીં ધ્યાન આપજો. સમતોલ પાસા પર ત્રણ અંક આવે તેની સંભાવના ખાલી જગ્યા છે. બહુ મસ્ત છે સંભાવના ચેપ્ટર આયુર્વેદ. હવે આપણને ખબર છે, સમ થોડું ડીપમાં સમજાવું છું, ઉતાવળ એવું નહીં માનતા કે સાહેબ બહુ ટાઈમ લે છે, પણ બહુ જરૂરી છે એટલા માટે. સમતોલ પાસા પર અંક ત્રણ આવે તેની સંભાવના ખાલી જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલાં સમતોલ પાસો તમે સમજ્યા હોય તો જ ખ્યાલ આવે. હવે સમતોલ પાસો એટલે આપણે પેલા ચકા ચકાને પેલા આમ આવડો ચોરસ આવે, બરાબર છે? એના ઉપર નીચે એવા કેટલા અંકો હોય? તો ઉપર એક, બે, ત્રણ, ચાર અને પાંચ અને છ અંકો હોય. પાસામાં કેટલા અંકો દોરેલા હોય? છ અંકો હોય. ઉપર નીચે સાઈડમાં આ સાઈડને બે હોય. પાસો છ અંકનો હોય, તમને ખ્યાલ હશે, તમે રમેલા હશો. હવે શું કહે છે? ત્રણ અંક આવે. હવે આપણે અંક ત્રણ એટલે ત્રણને ધ્યાનમાં નથી લેવાનો, પણ કેટલા અંક છે આમાં ઉછાળીએ એને, બરાબર? અને કયો અંક આવે? તો ત્રણ અંક આવે તો એક જ અંક છે, તો જે જે ટોટલ અંકો હોય નીચે આવે, એટલે છ અંકો હોય પાસામાં એટલે છ નીચે આવે. હવે ત્રણ અંક આવે તો ત્રણ એ એક જ અંક છે એટલે ઉપર એક આવે. જો ત્રણ અને ચાર લખ્યું હોય તો બે અંકો હોય તો ઉપર બે આવે. તો સંભાવના કેટલી થઈ? એક ભાગ્યા છ. ઓકે, શું કહે? બે સમતોલ સિક્કાઓને ઉછાળતો, બે સિક્કાઓ ઉછાળો, બંને ઉપર છાપ આવે તેની સંભાવના કેટલી? બંને ઉપર છાપ આવે વિદ્યાર્થી મિત્રો તો સંભાવના કેટલી? તો વિદ્યાર્થી મિત્રો બે સમતોલ સિક્કા છે, બરાબર છે? એટલે જે કોઈન આપણે રૂપિયા કહીએ છીએ એની વાત છે. એક રૂપિયાનો સિક્કો, બે બે સિક્કા. હવે એક સિક્કો ઉછાળીએ તો છાપ આવે એની સંભાવના કેટલી? તો એક ભાગ્યા બે, કારણ કે છાપ આવે અથવા કોટા આવે અને એક જ છે એટલે એક ભાગ્યા, પણ તો બે છે, બરાબર? તો કેટલા આવશે? બે સિક્કાઓ ઉછાળતો બંને ઉપર છાપ આવે, તો બે સિક્કાઓ ઉછાળો તમે, બરાબર? તો કુલ પરિણામ કેટલો મળે? ચાર પરિણામ મળે. કયા કયા તમે સમજો, બરાબર? કાગળ ભરી જવાય તો બહુ મજા આવે. બે સિક્કાઓ સાથે ઉછાળીએ, સપોઝ કે આ બે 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 રૂપિયાના સિક્કા છે, જો સમજજો, બહુ મજા આવશે ભણવાની. આ બંને સિક્કા ઉછાળો તો બંને ઉપર હેડ આવે, એટલે બંને ઉપર આવે, બંને ઉપર ટેલ આવે, એકના ઉપર હેડ આવે, બીજા ઉપર ટેલ આવે. તો ચલો પહેલા ઉપર ટેલ આવીને બીજા ઉપર હેડ, એટલે કુલ કેટલો પરિણામ મળી જશે વિદ્યાર્થી મિત્રો આપણને? ચાર. એક, બે, ત્રણ, ચાર. એમાંથી અહીં શું કીધું છે? બંને ઉપર છાપ આવે તો એટલે હેડ આવે, તો એક જ પરિણામ છે એટલે એક ભાગ્યા ચાર આવે, બરાબર?
કોઈ પણ ઘટનાની સંભાવના ખાલી જગ્યાની વચ્ચે હોય, તો કોઈ પણ ઘટના હોય ને સંભાવના જીરો અને એકની વચ્ચે હોય, આ તમારે યાદ કરી જ લેવાનું છે, બરાબર? સનાતન સત્ય છે. બાવન પત્તાના ઢગમાંથી, હવે તમે બધા રજાઓમાં પત્તા રમતા હશો, એકો હોય, દૂરી હોય, તીરી, ચોગી, પન્ની, છગ્ગી, સત્તી, અઠ્ઠી, નવ્વી, દસી હોય, પછી ગલ્યો, ડી, રાજાને એકો હોય. હવે બાવન પત્તા હોય એટલે કે એક કલરનો તેર હોય, એવા કાળીનો હોય, ફલઈનો હોય, લાલનો હોય, ચટઈનો હોય, એટલે તેર ચોક કુલ પત્તો કેટલો હોય? બાવન પત્તો હોય, બરાબર? બાવન પત્તાના ઢગમાંથી એક પત્તું પસંદ કરતો તે રાણી હોય. હવે અંદર રાણી હોય તમને ખબર, તો ટોટલ પત્તો હોય બાવન, તો નીચે બાવન લખી દેવાના. હવે બાવન પત્તામાં રાણી કેટલી હોય? તો વિદ્યાર્થી મિત્રો રાણી ચાર હોય, કાળીની હોય, ફલઈની હોય, ચરકટની હોય અને લાલની હોય. તો ચલો જવાબ આવ્યો ચાર ભાગ્યા બાવન. હવે ચાર ભાગ્યા બાવન લખો તો એ ચાલે, અને છેદ ઉડાડો તો અહીં તમે બાવનના ભાગ પાડો તો તેર ચોક બાવન, તો ચાર ચાર ઉડી ગયું, ઉપર વધ્યું એક અને નીચે તેર, તો એક ભાગ્યા તેર લખો તો પણ સાચું છે. તો આપણે એક ભાગ્યા તેર લખીશું. સો ગુણના પ્રશ્નપત્રમાંથી એકસો ને એક ગુણ મળવાની સંભાવના ખાલી જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો સો ગુણનું પેપર હોય તમારી પરીક્ષાનું, ધારો કે ધોરણ આઠનું, અને એમાંથી એકસો એક ગુણ મળે ક્યારેય ના મળે, કારણ કે અશક્ય ઘટના છે, અને અશક્ય ઘટનાની સંભાવના કેટલી હોય? જીરો. સૂર્ય પશ્ચિમમાં આથમે છે, આ ઘટનાની સંભાવના કેટલી? હું સાચું છે, સૂર્ય પૂર્વમાં ઉગે વિદ્યાર્થી મિત્રો અને પશ્ચિમમાં આથમી જાય, તો આ સાચી છે, એટલે સાચી ઘટનાની સંભાવના એક હોય, જો ખોટી હોય તો જીરો હોય. પાસાને ઉછાળતો, પાસો એટલે કયો? સમતોલ પાસો, જે છ અંકનો વાત કરીએ, પાસાને ઉછાળતો ઉપર એકી સંખ્યા મળવાની સંભાવના, ઓડ નંબર કેટલી? તો પાસાનો ઉછાળો તો કેટલા અંક આવ? કયો એકડો મળે, કો ઉપર બગડો મળે, કો તગડો મળે, કો ચોગડો મળે, કો પોચડો મળે અને કો છગડો મળે. એમાંથી એકી અંક કયા? તો એક, ત્રણ અને છ, આ ત્રણ એકી છે, તો નીચે તો કેટલા અંકો આવ? કુલ અંકો તો છ. એકી અંકો કેટલા? એક, બે અને ત્રણ, ત્યાં તો ત્રણ, ત્રણ દુ છ, ઉપર કંઈ નહીં વધ્યું એટલે એક, નીચે બે એમના એમ. તો કેટલી સંભાવના આવી? એક ભાગ્યા બે. તો પાસાને ઉછાળતો બેકી સંખ્યા મળવાની સંભાવના, બેકી અંકો કેટલા છે તમે જુઓ તો બેકી અંકો એટલા છે, એક, બે, ત્રણ, તો ઉપર ત્રણ, કુલ અંકો છ છે એટલે ત્રણ દુ છ, તો એ એટલી ને એટલી સંભાવના એક ભાગ્યા બે. તો અહીં શું આવશે? એક ભાગ્યા.
હવે શું કહે છે? પાસાને ઉછાળતો ઉપર અવિભાજ્ય સંખ્યા મળવાની સંભાવના ખાલી જગ્યા છે. હવે અવિભાજ્ય છ અંકો, એમાંથી અવિભાજ્ય કયા કયા છે એ વિદ્યાર્થી મિત્રો આપણે નક્કી કરવું પડશે પાછું. તો અવિભાજ્ય કયા કયા? જો છના તો ભાગ પડે વિભાજ, ત્રણ દુ છ એટલે આ નહીં આવે, પાંચના ના પડે એટલે આ આવશે, બે દુ ચાર એટલે આ એ ના આવે, પછી ત્રણ, ત્રણના ભાગ ના પડે એટલે આવશે, બે છ, બેના એના ભાગ પડે એટલે આવશે, અને આ તો વિશિષ્ટ સંખ્યા છે એટલે આ નહીં આવે. તો એક, બે અને ત્રણ, તો ત્રણ અને કુલ અંકો છ, તો ત્રણ દુ છ એટલે ઉપર કેટલા વધ્યા? કશું નહીં, એટલે એક, નીચે બે, તો એક ભાગ્યા બે આવશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? દસ અને અગિયાર નેક્સ્ટ વિડીયોમાં જોઈએ.